એ ડેમેજ કરવાનું પણ કામ પણ વિપક્ષે કર્યું છે.
હા હા સાહેબ.
ને આવે સમય આવે હું બધાના પુરાવા સાથે જવાબ.
સમય હજી પણ ગયા હતા.
એ કોમેન્ટ કરવા વાળો એકે આંદોલનમાં આવ્યો નથી, ક્યાંય ફરકતાય નથી. અને દિલથી લડતા હોય અને દિલથી લડતા હોય, બિન રાજકીય વાત કરીએ અને રાજકીય લોકોને ન ગમે
કોમેન્ટ કરતા
તો મિત્રો, આ છે હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામી અને ખેડૂત નેતા, જેમણે એક આંદોલનની શરૂઆત કરી હતી. તો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો વાઇટ જોઈ રહ્યા છે કે આંદોલનનું શું થયું, કમેન્ટો કરી રહ્યા છે. તો એમણે આ રવિવારના લાઈવમાં એની ચોખવટ કરી છે કે આંદોલનનું શું થયું. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ વિડીયોમાં એ તમામ વાતની ચોખવટ કરે છે મિત્રો. તો ચાલો પહેલાં એ વિડીયો જોઈ લઈએ મિત્રો, શું વાત કરી એમને તે.
છે.
હા, બરાબર.
આપણું આંદોલનને જે ડેમેજ કર્યું ને થોડા દિવસ પહેલા જયારે આપણે ગાંધીનગર ગયા ત્યારે ડેમેજ કર્યું ને, એ ડેમેજ કરવાનું પણ કામ પણ વિપક્ષે કર્યું છે.
હા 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 સાહેબ.
અને હજી પણ આ આંદોલનની વિરુદ્ધમાં પ્રવૃત્તિ કોઈ કરતું હોય તો વિપક્ષ છે. મારી પાસે એના પુરાવા છે.
હમ.
પણ સમય આવે સમય આવે હું બધાના પુરાવા સાથે જવાબ આપીશ. બોટાદના કડદાકાંડની અંદર રાજુ કરપડા અને પ્રવીણ રામ છે અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે. હું આ બેયની રાહ જોઉં છું. એક વખત આવવા દ્યો. મારે બે બંને મારા સારા મિત્ર છે, નાના ભાઈ જેવા છે બંને. બંને સાથે મારે મિટિંગ થશે, ચર્ચા થશે અને પછી હું પબ્લિકની સામે મૂકીશ મુદ્દા.
એમાં શું છે સાહેબ કે કોમેન્ટો બહુ બધી અલગ અલગ સાહેબ કોમેન્ટો તમારા.
પણ કોમેન્ટ કરે બધા ખેડૂત નહીં સમજતા. હું તમને એ જ કહું છું, રાજકીય ટીમો બેઠી છે કોમેન્ટ કરવા.
હા સાહેબ, અમને ખબર છે સાહેબ, તમારી અમને ખબર છે.
અને કોમેન્ટ જો કોઈને કોમેન્ટ કરવાથી જ, પેલી વાત તો કોઈને કોમેન્ટ કરવાથી મારી માથે એમ નાખી દેવું હોય તો કોમેન્ટ એવું બધું કરતા હોય એને તમે પૂછો કે તમે આ આંદોલનમાં ગયા તા?
હમ.
એ કોમેન્ટ કરવા વાળો એક આંદોલનમાં આવ્યો નથી, ક્યાંય ફરકતાય નથી. અને કોમેન્ટ કરતા મેં જ કીધું કોમેન્ટ ની હારે નંબર નાખો, હાલો આવો ભેગા.
નહીં નહીં સાહેબ, એ તો પણ
આ બહુ મોટી રાજ રાજકારણ આપણી ઉપર રમાઈ રહ્યું છે, તમે સમજો. હજી તમે હું કહું એ નથી સમજતા.
નહીં સાહેબ, હું સમજુ છું સાહેબ.
સત્તા પક્ષ સત્તા પક્ષે તો આપને પ્રયાસ કરે આંદોલન તોડવાનો, એ તો મગજમાં વાત ઉતરે, પણ વિપક્ષ શું કામ કરે એ નથી ઉતરતું મને મગજમાં.
હમ સાહેબ, એમાં તો હું છે કે રાજકીય.
આ અત્યારે સિચોડાની અંદર જેમ આપણે શેરડી પીલીને રસ કાઢે ને એમ આપણો રસ નીકળે છે અત્યારે.
નહીં નહીં સાહેબ, એ તો હું વાત સમજુ જ છું તમારી, એમાં કઈ ઓલું ખોટું વાત નથી તમારી સાહેબ.
એટલે આ બહુ ગંભીર મુદ્દો છે, બહુ ગંભીર સમસ્યા છે ને આ વિપક્ષ આવું શું કામ કરે છે આપણી ઉપર એ મન નથી સમજાતું.
આમાં શું છે, ઈ તો સાહેબ હવે રાજકીય બધી વસ્તુ છે સાહેબ.
રાજકીય એટલે વિપક્ષની એવી ગણતરી છે કે પચાસો ખેડૂતને પોલીસ લાઠી મારીને જેલમાં પૂર દે ને તો અમે રાજકીય રોટલા શેકીએ, એની ગણતરી એવી છે. એટલે એના રાજકીય રોટલા શેકવા હાટું થઈને એ આપણા આંદોલનમાં ક્યાંય ચાપખા કરી રહ્યા છે.
એમાં શું સાહેબ, જે આ કોમેન્ટો બહુ આવે છે કે નહીં, એટલે હું મેં સાહેબ તમને કીધું નથી મારે.
એ કોમેન્ટ આવે છે, પણ હવે ટૂંકું ટચ હું તમને એટલું કહી શકું. આમાં શું કરવું જોઈએ મારે, તમે સલાહ આપો.
હા
હાલો, ઈમાનદારીથી લડે, દમથી લડે ને જ્યારે દિલથી લડતા હોય અને દિલથી લડતા હોય ને બિન રાજકીય વાત કરીએ ને રાજકીય લોકોને ન ગમે ને રાજકીય રોટલો રોટલા શેકવા માટે થઈને જો ક્યાંય મને બદનામ કરવાનો પ્રયત્ન કરે અથવા તો ખેડૂત આંદોલન તોડવાનો પ્રયત્ન કરે ને, એટલે સમજી લેવાનું કે સત્તા પક્ષ તો ખેડૂતની વિરુદ્ધમાં છે, પણ વિપક્ષ હવે ખેડૂતની વિરુદ્ધમાં છે. એટલે મને તો હવે એવું લાગે કે સત્તા પક્ષે આપણું નથી ને વિપક્ષે આપણું નથી, આપણું કોઈ નથી. આ ટૂંકમાં આટલું સમજી જાજો. સાણો માણા શાનમાં સમજે, આમાં બહુ લાંબુ કહેવાની જરૂર નથી. સાણો માણા શાનમાં સમજી જાય. જે અત્યારે હું યાતનાઓ ભોગવી રહ્યો છું એ મને ખબર છે કે આમાં મને અપેક્ષા હતી કે આવા લોકો આપણા આંદોલનમાં આ લોકોએ સહકાર આપવો જોઈએ, એની બદલે એ લોકો જ ક્યાંય ને ક્યાં આ આંદોલન ઉપર માછલા ધોઈ રહ્યા છે, આ આંદોલનને બદનામ કરી રહ્યા છે. અને કેવી રીતે કરે છે સોશિયલ મીડિયામાં આખી ટીમ બેસાડી, બધું અમને ખબર છે. મેં આપને કીધું ને, ખેડૂતો માટે લડતા લોકો હોય, મારે બધાને સાથે મિટિંગ કરવાની જ છે. હજુ અમારી કિસાન સહકાર સમિતિ તો લડી રહી છે. મેં આપને કીધું એમ બોટાદના કડદાકાંડમાં રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે, એને હું છૂટવાની રાહ જોઈ રહ્યો છું. એક મિટિંગ એ બંને સાથે કરવી ખાસ જરૂરી. બંને મારા ખૂબ નજીકના અંગત મિત્રો છે, બંને મારા નાના ભાઈ જેવા છે, અમારે પારિવારિક સંબંધો છે બંને સાથે. એટલે હું એ બંને સાથે પણ વાત કરીશ. બીજા પણ ઘણા ખેડૂત આગેવાનો છે, એમની સાથે હું વાત કરીશ. બધા સાથે વાત કરીને જરૂર લાગશે તો જેનીએ પણ આ આંદોલનમાં જ્યાં ક્યાંય રાજકીય રીતે પોતાનો લાભ ખાટવા માટે થઈને આપણે ડેમેજ કર્યા ને જરૂર પડશે ને તો આપણે બધું ઉજાગર પણ કરશું. સમયની રાહ જો, બહુ ખેડૂત ભાઈઓ ઉતાવળા થાવમાં. આ બધા રાજકારણીઓ છે આપણે ઠૂઠે ચડાવી દે, તમે સમયની રાહ જો, ખમી જાવ થોડુંક. હું બધું માળખું ગોઠવીને જ બેઠો છું. સમય આવવા દ્યો, હું એવો ઘા મારી કે સરકારને હલાવી દે ને વિપક્ષને હલાવી દઈશ. હું કોઈ કાચી પોચી માયા નથી ને કોઈથી ડરવું એવોય નથી, પણ અમુક કામ છે અમુક સમયે જ થાય, એના માટે સમયની રાહ જ જોવી પડે. પણ અત્યારે જે થઈ રહ્યું છે એ ખેડૂતોનો માટે કોઈ સારા સંકેત નથી, કોઈ સારા સંકેત નથી ખેડૂતો માટે. ખૂબ ગંભીર બાબતો અત્યારે અંદરખાને રંધાઈ રહી છે.